નહીં નહીં, પૂર્વમાં બાણ ચલાવીશ તો પૂર્વમાં ભગવાન સૂર્યનારાયણ છે જે મને શ્રાપ દેશે. નહીં નહીં, હું પશ્ચિમમાં બાણ ચલાવીશ.
ગોપાલિયાનું કેવું?
નહીં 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 નહીં, હું પશ્ચિમમાં બાણ ચલાવીશ. પશ્ચિમમાં કુબેર ભંડારી છે, કુબેર ભંડારી મને શ્રાપ દેશે. નહીં નહીં, હું ઉત્તરમાં બાણ ચલાવીશ. ઉત્તરમાં બાણ ચલાવીશ. ઉત્તરમાં હનુમાનજી છે, હનુમાનજી મને શ્રાપ દેશે. નહીં નહીં, હું દક્ષિણમાં બાણ પૂરીશ. દક્ષિણમાં બાણ પૂરીશ તો દક્ષિણમાં મા કાલિકા મને શ્રાપ દેશે. નહીં નહીં, હવે મારે આના માટે બ્રહ્માજીને તાત્કાલિક પ્રાર્થના કરવી જોઈએ.
કિશન્યા ઓમરે ઓમ નકરો નકરી જો.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા રે,
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા છે.
હે આવજો ઇન્દ્રપુરીમાં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા.
એ આવ્યા ઇન્દ્રપુરીમાં, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા ચાલિયા.
હા ઇન્દ્રજી, મને શા માટે બોલાય?
તમને બોલાવવાનું કારણ બ્રહ્મદેવ, 11 11 દિવસથી મારી ઇન્દ્રપુરી ડોલી રહી છે. મને લાગે છે મારું રાજ પડાવવા કોઈ માંગે છે.
તો હું મારી કોઠીમાં જોઈ રહ્યો છું. હા ઇન્દ્રજી, તો મારી કોઠીમાં તો કોઈ જોવામાં આવતું નથી, પણ આપણે બંને ભાઈ થઈ અને આપણા વિષ્ણુને બોલાવીએ.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવશે રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માના બોલાવે વિષ્ણુ આવશે રે.
હે પધારો ઇન્દ્રપુરીમાં, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માજી બોલાવે ઇન્દ્ર આવશે રે. બ્રહ્માજીને પ્રણામ છે. મને શા માટે બોલાયો?
તમને બોલાવવાનું કારણ પ્રભુ, 11 11 દિવસથી ઇન્દ્રપુરી ડોલી રહી છે, કોની કોઈ યુક્તિ બતાવો પ્રભુ.
તો સારું, મારે ચક્ર હું જોઈ વળું છું. તો બ્રહ્માજી, આને તો મને પણ સૂઝ પડતી નથી, તો આપણે આનો એક જ ઉપાય છે, આપણા દેવાધિપતિ દેવ શિવને સ્તુતિ કરીએ, તે આવીને આપણું જરૂર દુઃખ દૂર કરશે.
બોલો હર હર મહાદેવ નો જય. એ કૈલાસથી ઉતરી આવો શંકર, કૈલાસથી ઉતરી આવો રે.
કૈલાસથી ઉતરી આવો ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
કૈલાસથી ઉતરી આવો શંકર, કૈલાસથી ઉતરી આવો રે.
કૈલાસથી ઉતરી આવો ભોળા શંભુ, કૈલાસથી ઉતરી આવો રે લો.
ઓ જટાયો ઉડી ઉડી આયો શંકર, કૈલાસથી ઉતરી આવો રે. ઓ હાથોમાં ત્રિશૂળ ધારી ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે.
ત્રિશૂલધારી ભોળા શંભો, હાથમાં ત્રિશૂલધારી રે.
ઓહો, મોટો કરુણા નાગ ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
કોટોમાં કારુણા નાગ ભોળા શંભો, કોટોમાં કારુણા નાગ રે.
ઓહો, ડમ ડમ ડમરું વાગે ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
ડમ ડમ ડમરો વાગે ભોળા શંભો, ડમ ડમ ડમરો વાગે રે.
ઓહો, શંકર પાર્વતી નું જોડું હો શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
શંકર પાર્વતાનું જોડું ભોળા શંભો, શંકર પાર્વતાનું જોડું રે.
ઓહો, દેવોનો દુખડો ભાગો ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
દેવાના દુખડો ભાળો ભોળા શંભો, દેવાના દુખડો ભાગો રે.
એ નળીનો મેલાગુ પાયા ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
નળીના મેલા પાયે ભોળા શંભો, નળીના મેલા પાયે રે.
ઓહો, કૈલાસથી ઉતરી આવો ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવો રે લો.
કૈલાસથી ઉતરી આવો ભોળા શંભો, કૈલાસથી ઉતરી આવો રે.
હે દેવો, મને અહીંયા શા માટે બોલો છે?
તમને બોલાવવાનું કારણ દેવાધિદેવ, 11 11 દિવસથી મારી ઇન્દ્રપુરી ડોલી રહી છે. મને લાગે છે મારું રાજ પડાવવા કોઈ માંગે છે. તેના માટે પ્રભુ આપને અમે પ્રાર્થના કરી છે પ્રભુ.
હે દેવો, એ તો પ્યારો અજમલ રાય છે, એને સંતાન નથી, તે માટે તપ કરવા બેઠો છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે પોતપોતાના ધામે વહી જાઓ. હરે ઇન્દ્ર જાવો ઇન્દ્ર પોરીમાં, ઓજી રે, ઇન્દ્ર જાવો ઇન્દ્ર પોરીમાં, સપનું આપીને અમે આવશું.
સપનું આપીને અમે આવશું. દ્વારિકાનો નાથ દુખડો ભાગશે.